નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીથી ક્ષત્રિય સમાજમાં આક્રોશ યથાવત છે. ક્ષત્રિય સમાજનું આંદોલન હજુ ઠંડુ પડ્યું નથી, પરંતુ લોકસભાની ચૂંટણી પહેલા જ કોંગ્રેસને નહીં, હવે ભારતીય જનતા પાર્ટીને એક મોટો ઝટકો લાગ્યો છે. ચૂંટણી ટાણે જ કપડવંજ ભાજપના સો કાર્યકરો કોંગ્રેસમાં જોડાઈ ગયા છે. કપડવંજમાં ભાજપને વધુ એક ઝટકો લાગ્યો છે. ચીપડી ગામના ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. પંચાયત સદસ્ય, કિસાન મોરચાના અધ્યક્ષ તેમજ ખેડૂત આગેવાનો સહિત સો જેટલા લોકો કોંગ્રેસમાં જોડાયા છે. તેમનું કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સ્વાગત કરી ખેસ પહેરાવ્યો હતો, જે ભાજપ માટે ચિંતાનો વિષય બન્યો છે. ક્ષત્રિય સમાજનું અપમાન થતા સો કાર્યકરોએ ભાજપ છોડ્યાનો ખુલાસો થયો છે. તૂટતી કોંગ્રેસ વચ્ચે કપડવંજમાં ભાજપના કાર્યકરોએ કોંગ્રેસનો પંજો પકડતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ક્ષત્રિય સમાજનું અપમાન થતા ભાજપ છોડ્યાનો ખુલાસો જગદીશસિંહ ઝાલાએ કર્યો હતો. તમને જણાવી દઈએ કે અગાઉ અમદાવાદમાં ભાજપના કાર્યકરોએ પક્ષ પલટો કર્યો છે.